રેલવે પોલીસની સતર્ક કામગીરીથી ચોરીમાં ગયેલો મોબાઈલ ફોન મળી આવ્યો, સાથે જ અનડિટેક્ટ રહેલો ગુનો પણ ડિટેક્ટ. રેલવે પોલીસની સતર્ક કામગીરીથી ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન મળી આવ્યો, સાથે જ અનડિટેક્ટ રહેલો ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો. ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની દ્વારા આપવામાં આવેલી ખાસ સૂચનાઓ અંતર્ગત રેલવે ટ્રેનોમાં થતી ચોરીના ગુનાઓને અટકાવવા અને અગાઉના વણશોધાયેલ ગુનાઓને શોધવા માટે Surat રેલવે પોલીસ સતત કામગીરી કરી રહી જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ ડી વ્યાસના માર્ગદર્શન હેઠળ વફો હેડ કોન્સ્ટેબલ મધીબેન બબસિંગ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાભાઈ તળા તળસાજિયા CEIR પોર્ટલ મારફતે ટેકનિકલ એનાલિસિસ કરતા ચોરાયેલો મોબાઈલ ફોન એક્ટિવ થયાની માહિતી મળી. તપાસ દરમિયાન મોબાઈલ વપરાશકર્તાનો નંબર ટ્રેસ કરીને પોલીસે તેને ઝડપી પાડ્યો. આરોપીનું નામ સુનિલભાઈ રાજેશભાઈ વાઘરી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેતા અમરોલી, મૂળ Surat, વતન મહેસાણા હોવાનું જાણવા મળ્યું છે. આરોપી પાસેથી વિવો કંપનીનો વાય થ્રી હંડ્રેડ મોડલનો બ્લુ કલરનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા અઠ્ઠાવીસ હજાર નવસો કબજે કરવામાં આવ્યો. Surat રેલવે પોલીસ સ્ટેશનના ગુનાહિત નોંધણી કરવામાં આવી અને આઈપીસીની કલમ ત્રણસો ને ત્રણ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી. રેલવે પોલીસની આ ટેકનિકલ અને ઝડપી કામગીરીને કારણે અનડિટેક્ટ રહેલો ગુનો ડિટેક્ટ થતાં Surat રેલવે પોલીસની પ્રશંસા થઈ રહી છે.